નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીએ કે ટાટા કોમ્યુનિકેશનના શેરમાં આપણને માર્ચ ત્રિમાસિક પરિણામો બાદ ગયા શુક્રવારે ટાટાની કંપની એટલે કે ટાટા કોમ્યુનિકેશન શેરમાં મોટો ઘટાડો જોવા મળ્યો હતો. તો આ શેર ઉપર ખરીદી કરવી કે નહીં અને એક્સપર્ટ આ શેર વિશે શું જણાવી રહ્યા છે એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, માર્ચ ત્રિમાસિક પરિણામો બાદ ગયા શુક્રવારે ટાટાની કંપની ટાટા કોમ્યુનિકેશન લિમિટેડના શેરોમાં મોટો ઘટાડો જોવા મળ્યો. શુક્રવારે ટ્રેડિંગ દરમિયાન છ ટકા તૂટીને સત્તરસો ચાલીસ પોઈન્ટ નેવું પૈસાના સ્તર પર પહોંચી ગયો. ટાટા ગ્રુપની આ કંપની લગભગ બે અઠવાડિયા પહેલા પોતાના ફિફ્ટી ટુ વીક હાઈ બે હજાર પંચ્યાસી રૂપિયાને ટચ કર્યો હતો. આ સંદર્ભમાં શેરમાં સોળ ટકાનો ઘટાડો થયો છે, એટલે કે સોળ ટકા સસ્તો મળી રહ્યો છે શેર અત્યારે રોકાણકારોને. પછી આ શેર ઉપર બ્રોકરેજ હાઉસ શું જણાવી રહ્યા છે એના વિશે વાત કરીએ તો ટાટા કોમ્યુનિકેશન લિમિટેડ શેર પર કેટલાક બ્રોકરેજ બુલિશ જોવા મળી રહ્યા છે. સ્થાનિક બ્રોકરેજ મોતીલાલ ઓસવાલે કહ્યું કે અમે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ છવ્વીસમાં આવક અને એબિટામાં અનુક્રમે ચૌદ ટકા અને વીસ ટકા સીએજીઆર નો અંદાજ લગાવીએ છીએ લગાવીએ છીએ. અમે એફવાય ટ્વેન્ટી સિક્સમાં અમારા એબિટા અંદાજમાં સાત ટકાનો વધારો કર્યો છે. બ્રોકરેજે નાણાકીય વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં ડિજિટલ પોર્ટફોલિયોમાં અઠ્યાવીસ હજાર કરોડ રૂપિયાની આવક વૃદ્ધિનું લક્ષ્ય નક્કી કર્યું છે. કંપનીનું ચોખ્ખું દેવું વધ્યું છે, તે વાર્ષિક ધોરણે સાઠ ટકા વધીને નવ હજાર કરોડ રૂપિયા થયું છે. મોતીલાલ ઓસવાલે આ શેરની કિંમત ઓગણીસો નેવું રૂપિયા ઓગણીસો દસ રૂપિયા નક્કી કરી છે, જેમાં હવે ઘટાડો થયો છે. પછી આપણે કંપનીના ત્રિમાસિક પરિણામો વિશે વાત કરીએ. તાજેતરમાં ટાટા કોમ્યુનિકેશન લિમિટેડે માર્ચ ત્રિમાસિક પરિણામો જાહેર કર્યા. ત્રિમાસિક પરિણામ દરમિયાન કંપનીના પ્રોફિટમાં દર વર્ષ દર વર્ષે એટલે કે વર્ષની સરખામણીમાં એક પોઈન્ટ પાંચ ટકાનો ઘટાડો નોંધાયો છે અને એક ત્રણસો એકવીસ પોઈન્ટ બે કરોડ રૂપિયા પર આવી ગયો. કંપનીનો નફો એક વર્ષ પહેલાના સમયગાળામાં ત્રણસો છવ્વીસ કરોડ રૂપિયા હતો. પરિચાલનમાંથી આવક લગભગ પચીસ ટકા વધીને પાંચ હજાર છસો એકાણું પોઈન્ટ સાત કરોડ રૂપિયા થઈ છે, જે નાણાકીય ગયા નાણાકીય વર્ષ દરમિયાન સમાન ક્વાર્ટરમાં ચાર હજાર પાંચસો અડસઠ પોઈન્ટ સાત કરોડ રૂપિયા હતી. તો બીજી તરફ કંપનીના એબિટા વાર્ષિક આધાર પર ફક્ત બે પોઈન્ટ એક ટકા વધીને એક હજાર છપ્પન પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયા થઈ ગયો છે. તેનું માર્જિન એક વર્ષમાં બાવીસ બાવીસ પોઈન્ટ છ ટકાથી ઘટીને અઢાર પોઈન્ટ છ ટકા થયું છે. કંપનીએ એ પણ કહ્યું કે તેના બોર્ડે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના સમાપ્ત નાણાકીય વર્ષ માટે સોળ પોઈન્ટ સિત્તેર રૂપિયા પ્રતિ શેરનું ફાઇનલ ડિવિડન્ડની પણ ભલામણ કરી છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ટાટા કોમ્યુનિકેશનના શેર વિશે અને કંપનીએ ડિવિડન્ડની પણ જાહેરાત કરી છે પોતાના પરિણામોમાં. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.